Bharat બંધના એલાનને લઈ ભાવનગરમાં SC ST સમાજ દ્વારા બંધના એલાનમાં જોડાયા છે. ભાવનગર શહેરના જશોનાથ ચોકથી રેલી કાઢી આરક્ષણ બચાવો, સંવિધાન બચાવોના નારા સાથે મોટી સંખ્યામાં એસટી sc સમાજના લોકો રેલી કાઢી ભારત બંધના એલાનને સમર્થન આપ્યું છે. SC ST સમાજે આપેલા ભારત બંધના એલાનને લઈ ભાવનગરમાં તેના પડઘા પડ્યા છે. ભાવનગર ખાતે પણ SC ST સમાજના લોકોએ ભારત બંધ એલાનને સમર્થન આપી રેલી કાઢી છે. શહેરમાં મોટી સંખ્યામાં SC ST સમાજના લોકો ભેગા થઈ આરક્ષણ બચાવોને સમર્થન આપ્યું છે. ભારત બંધના એલાનને લઈ SC ST સમાજના 30થી વધુ લોકોની પોલીસે અટકાયત કરી છે.
ઓકે લલિતભાઈ. લલિતભાઈ પટેલ, પ્રમુખ, ભાવનગર ભીમસેના. નામદાર supreme court દ્વારા એક અનુસૂચિત જાતિ અનામતમાં જે ટિપ્પણી કરવામાં આવી એ અનુસંધાને સમગ્ર ભારત બંધનું રાષ્ટ્રીય લેવલે આપવામાં આવેલું. તેમાં આજરોજ ભાવનગર બંધ પણ સંપૂર્ણ રીતે બંધ રાખવામાં આવેલ. આ તબક્કે સમગ્ર સમાજ તેમજ વેપારી મંડળોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે અમારા આંદોલનમાં સહકાર બની અને અમને સહકાર આપ્યો. જય ભીમ, નમો બુદ્ધાય.
તો આ તરફ supreme court એ